pathshala ન્યુરોલોજીના જે એક વિજ્ઞાન પર અથવા ન્યુરોલોજીના જે એક સિદ્ધાંત પર કામ કરે છે એને સમજવાની કોશિશ કરીએ. ન્યુરોલોજીમાં એક સિદ્ધાંત છે ન્યુરોપ્લાસ્ટિસિટી. ન્યુરોપ્લાસ્ટિસિટીનો મતલબ એવો છે કે એક તો આપણે એવું કહીએ છીએ કે જેવું આપણું મગજ હોય અથવા જેવી આપણી બુદ્ધિ હોય એવું આપણું જીવન બને, એટલે મગજ પર કામ ન કરી શકાય. ન્યુરોપ્લાસ્ટિસિટી એવું કહે છે જીવનને જેમ જેવું સ્વરૂપ આપો એવું મગજનું સ્વરૂપ પણ બની શકે, એ પરસ્પર છે, વાઇસા વર્સા છે. એટલે કે મગજ પણ એક એવું અંગ છે જેને પ્રેક્ટિસ આપીને, જેને ઘડીને, જેને ટ્રેન કરીને તમે એના સ્વરૂપને બદલી શકો અથવા એના ફંક્શનને બદલી શકો અથવા એની ક્રિયાત્મકતાને બદલી શકો અને એના આધારે તમે જીવનને પણ બદલી શકો. હવે તો મગજને બદલવું કેવી રીતે? તો એને કોઈ એવી એક્ટિવિટી, મગજના ચાર ફંક્શન કહે છે આમ બેઝિકલી જીવનના સંદર્ભમાં જીવનનું જે સ્વરૂપ મગજ આપે છે એ પ્રકારના ન્યુરોપ્લાસ્ટિસિટીમાં મગજના ચાર સ્વરૂપ ફંક્શનને કહે છે. એક તો ફિઝિકલ ફંક્શન છે, બીજું ઇન્ટેલેક્ચ્યુઅલ ફંક્શન છે, ત્રીજું ઇમોશનલ ફંક્શન છે અને ચોથું સ્પિરિચ્યુઅલ ફંક્શન છે. આ ચારે ચાર ફંક્શનની પ્રવૃત્તિઓ, એક્ટિવિટી, વાતાવરણ, વ્યવસ્થાઓ મગજને આપીને તમે એને એવી એવી એક્સરસાઇઝ આપી શકો કે જેથી એ ફ્લેક્સિબલ થાય અથવા પોતાનું નવું સ્વરૂપ પકડે અને નવું સ્વરૂપ જે મગજે પકડ્યું છે એ જીવનનું પણ નવું સ્વરૂપ પકડશે. આ ન્યુરોપ્લાસ્ટિસિટી છે. pathshala આ સિદ્ધાંત પર કામ કરે, જેને આપણે ફિઝિકલ ફંક્શન કહીએ છીએ એને બોડી તરીકે સ્વીકારીએ છીએ, જેને ઇન્ટેલેક્ચ્યુઅલ ફંક્શન કહીએ છીએ એને માઇન્ડ તરીકે સ્વીકારીએ છીએ, જેને ઇમોશનલ ફંક્શન કરીએ કહીએ છીએ એને હર્ટ તરીકે સ્વીકારીએ છીએ અને જેને સ્પિરિચ્યુઅલ ફંક્શન કહીએ છીએ એને સોલ તરીકે સ્વીકારીએ છીએ. એટલે સરળ ભાષામાં આપણે બોડી, માઇન્ડ, હર્ટ, સોલથી pathshala કામ કરે એવું એટલા માટે કહીએ કે મગજના આ જીવનને સ્પર્શતા ચાર પાસાઓને અસર કરવાની છે અને આ અસર કઈ રીતે કરી શકીએ? તો અનુભવો આપીને, એક્ટિવિટી આપીને, પ્રવૃત્તિઓ આપીને, એટમોસ્ફિયર આપીને. તો કેવું એટમોસ્ફિયર, કેવી પ્રવૃત્તિ, કેવી એક્ટિવિટી? તો સૌથી પહેલા તો બોડીવાળા ફંક્શનને કે ફિઝિકલ ફંક્શનને અસર કરવા માટે, એને શેપ કરવા માટે થઈને જવાબદારીની ભાવના અને આયોજનની ભાવનાના અનુભવો અને પ્રવૃત્તિઓ આપીએ. એ પછી માની લો કે ઇન્ટેલેક્ચ્યુઅલ ફંક્શન એટલે માઇન્ડને કરવા માટે ક્ષમતાનો, એનલાઇટનમેન્ટનો અને ઇવેલ્યુએશન, મૂલ્યાંકનનો અનુભવ આપીએ, એવી પ્રવૃત્તિઓ આપીએ. હર્ટ માટે એફિલિએશન એટલે સંબંધમાં આવવાનું અને ઇન્ફ્લુઅન્સ એટલે સંબંધમાં આદર પામવાનું અને આપવાની પ્રક્રિયાઓની, અને સોલમાં પ્રેરણા અને પરિવર્તનના પ્રયોગો અને પ્રવૃત્તિઓ આપીએ. આ આઠ પ્રકારના અનુભવો જે છે, આ આઠ પ્રકારના અનુભવો આપીએ. આ આઠ પ્રકારના અનુભવમાં બોડી અને માઇન્ડને લગતા જે અનુભવો છે એને ક્ષમતા આપે છે અને હર્ટ અને સોલને લગતા અનુભવો જે છે એ એના બ્રેનને શેપ કરે છે, એ સંસ્કારતાના સંદર્ભમાં એને શેપ કરે છે. બરાબર સમજજો, જીવનની આ જ ઘટમાળ છે. એક બાળક જન્મે ને આપણે એને આમ પણ પહેલા સૌથી પહેલા જવાબદારી શીખવતા હોઈએ.
કમસે કમ એટલી જવાબદારી લીધે સૌથી પહેલા બાળકને શીખવીએ કે એને વોશરૂમ જવું હોય કે બાથરૂમ જવું હોય તો પહેલા કે, બે વર્ષ થાય એટલે આપણે કહીએ વોશરૂમ જવું હોય ત્યાં તું કહેજે. એ પહેલા નથી શીખવતા, એટલે જવાબદારી શીખવીએ. પહેલી જવાબદારી શું લે કે એને વોશરૂમ જવું છે તો એ આપણને કહેશે. પછી આયોજન આવે, એ જ મુદ્દામાં જઈએ તો પછી આપણે એને સવારથી કહીએ તારે બહાર જવાનું છે, વોશરૂમ જઈને જાજે. એટલે એને એવું આયોજન શીખવાનું છે કે મારો બોડીનું ફંક્શન કે જીવનનું ફંક્શન કેમ ચાલે એનો હું જરા વિચાર કરું એમ. પછી પોતાની ક્ષમતા ડેવલપ કરવાની છે. છ મહિનાનું બચ્ચું હોય, વર્ષનું હોય, દોઢ વર્ષનું હોય, એ કદાચ એમ કે બે વર્ષનું બચ્ચું બોલતા શીખે, પછી મારે વોશરૂમ જવું છે, આપણે તરત ગાડી સાઈડમાં લઈ લઈએ. પણ પાંચ સાત વર્ષનું બચ્ચું એમ કે મારે વોશરૂમ જવું છે તો આપણે એમ કહીએ થોડી વાર રાહ જો. એ એની ક્ષમતા છે, પછી એને ડેવલપ કરવાની છે. અને મૂલ્યાંકન આ બધું એ પોતે જ કરી લે, પોતાના પૂરતું એટલું જોઈ લે. આ કર્યા પછી એ લોકોના સંબંધમાં આવે, ક્યાંક જોડાવાનું શીખે, એમાં સંબંધમાં આદર મેળવતા શીખે, એ આદરમાંથી એકબીજાને અસર કરતા શીખે અને પરિવર્તન લાવતા શીખે. એટલે કોઈ એક જવાબદારી લઈને માનવે એ જવાબદારીમાં ફેરફાર કરીને આ જગતમાં કોઈ નવું પરિવર્તન લાવવાની જ ઘટમાળ જીવન છે, જો સાચા અર્થમાં ચાલે તો. જન્મેલું બાળક આ જગતમાં કોઈ એવી જવાબદારી એને લેવાની છે કે એના પછી આ જગતનું સ્વરૂપ કંઈક બદલાયું હોય, પરિવર્તિત થયું હોય. આ આઠ અનુભવો એ જીવનક્રમ છે. જીવનક્રમ કઈ રીતે વ્યક્તિત્વમાં દેખાય? તો એ વ્યક્તિત્વને ખીલવે છે બોડી, માઇન્ડ, હાર્ટ અને સોલના રૂપમાં. અને એ બોડી, માઇન્ડ, હાર્ટ, સોલના રૂપેલું રૂપે ખીલેલું પુષ્પ ક્ષમતા અને સંસ્કારતા નામની સુગંધ આપે છે, માનવની સુંદરતાને પ્રગટ કરે છે. એટલે આ આપણું ફંક્શન છે, ન્યુરોપ્લાસ્ટિસિટીનો આવો સિદ્ધાંત છે કે મગજને અનુભવો, પ્રવૃત્તિઓ આપીને આકાર આપી શકાય છે. અને મગજને જો આકાર આપી શકાતો હોય તો જીવનને પણ આકાર આપી શકાય છે. જીવનને કેવો આકાર આપવો જોઈએ? તો આઠ પ્રકારની જીવનની જે માંગ છે એ માંગના સ્વરૂપનું જ મગજ બને અને માંગના સ્વરૂપનું જ જીવન બને, એવું જો બાળકોનું ઘડતર થાય તો જીવન જે એની પાસેથી માંગશે એ માંગને પૂરી કરી શકશે. જે વ્યક્તિ જીવનની માંગને પૂરી શકે પૂરી કરી શકે એની પોતાની પણ બધી માંગ પૂરી થવાની છે. The fittest નો જે સિદ્ધાંત છે એ આજના યુગમાં આ છે. કોણ ફિટ છે? જીવનની જે માંગને પૂરી કરી શકે એ ફિટ છે આ પ્લેનેટ માટે. તો આ ખરેખર તો આ પ્લેનેટ માટે ફિટ કહેવાય એવા વ્યક્તિત્વ, એવું બ્રેઇન ન્યુરોપ્લાસ્ટિસિટીના સિદ્ધાંતના આધારે બનાવવાની આપણે પાઠશાલામાં કોશિશ કરી રહ્યા છીએ. આ પાઠશાલાનો ન્યુરોલોજીકલ પ્રિન્સિપલ છે.